નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદનો બાપા સીતારામ ફાટક કે જ્યાંથી દરરોજના જે હજારો વાહનો પસાર થાય છે, જે વિદ્યાર્થીઓ હોય, નોકરી ધંધાવાળા હોય અને કે ખેડૂતો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, બધા કે રોજના કેટલા બધા લોકો અહીંથી પસાર થતા હોય છે. ખટારો પસાર થતા હોય, બે નંબરની રેતી પસાર થતી હોય, મીઠાનો જો હબ ગણાય છે તો મીઠાના જે ગાડીઓ હોય ત્યાં પસાર થતી હોય, રોજના કેટલા બધા વાહન પસાર થાય છે. અને આ ફાટકને હવે ઓવરબ્રિજની જરૂર છે. તો ઓવરબ્રિજ તો ઘણા દિવસ સમય થઈ ગયો એને મંજૂર થયો એને, પરંતુ મંજૂર થયો પણ બનશે ક્યારે? એક ઇલેક્શન વહી ગયું, ધારાસભ્યનું, સંસદનું ઇલેક્શન વહી ગયું અને હજી ભવિષ્યમાં બીજું ઇલેક્શન પણ આવીને જતું રહેશે. બીજું ઇલેક્શન આવશે ત્યારે કામ ચાલુ થશે કે કેમ, એ સવાલ હળવદ શહેરના લોકોમાં ઊભો થઈ રહ્યો છે. અને લોકોમાં આક્રોશ એટલો બધો છે, એટલો બધો રોષ છે, અને કારણ કે હવે લોકો એટલા બધા કંટાળી ગયા છે. અને ખાસ તો વધારે સમસ્યા જે એમ્બ્યુલન્સને પડતી હોય છે, એટલી બધી ટ્રાફિક થઈ જતી હોય તો એમ્બ્યુલન્સમાં જે ગર્ભવતી મહિલાઓ હોય કે અન્ય ઇમરજન્સીવાળા લોકો હોય, હાર્ટ એટેકના, આ બધા લોકોને કેવડી સમસ્યા અહીંયા કને પડી રહી છે. તો હળવદના નેતાઓની એ જવાબદારી બને છે, કર્તવ્ય બને છે, તો એ કર્તવ્ય એમનું ક્યાં ભૂલાઈ ગયું? અહીંયા ઓવરબ્રિજનું કામ ચાલુ ક્યારે કરવામાં આવશે? અને હળવદે અનેક નેતાઓ જે ગાંધીનગરને આપ્યા છે, તો આ બધા નેતાઓ શું કરી રહ્યા છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. અને ત્યાં નજીકમાં નહેર પણ બનાવી નાખી છે અને જે એ નહેર લોકો માટે મોતનો અખાડો પણ બની શકે એમ છે, કારણ કે રોડ એટલો સાંકડો થઈ જાય અને રોજના ત્યાંથી 20થી 25 જેટલા ગામો છે, બધા લોકો ત્યાંથી પસાર થવાના હોય અને ત્યાં નહેર બનાવેલી છે, તે નહેરમાં લોકો માટે મોતનો મુખ જેવી બની શકે એમ છે. તો ખાસ એ નહેરમાં પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી અને એ લોકોને તકલીફ ના પડે અને એક્સિડન્ટ ના થાય એ માટે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. નમસ્કાર.